સૌને Dushyant pathakના જય સિયારામ. તો હું આપની સેવામાં ફરીથી એકવાર એક નવા વીડિયો સાથે હાજર છું. તારીખ છે 11મી જૂન 2025, વાર છે બુધવાર અને 11મી જૂન 2025 અને બુધવારનું પંચાંગ કહે છે કે જ્યેષ્ઠા નક્ષત્ર, વડસાવિત્રીનો દિવસ, વૃશ્ચિક રાશિનો ચંદ્ર છે, પછી ધન રાશિનો ચંદ્ર થશે અને વૃષભ રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીએ તો યમઘંટ સવારે 7:23થી સવારે 9:04 સુધી છે અને રાહુકાળ મધ્યાહન કાળે 12:27થી ચાલુ થશે અને 2:08 સુધી છે. આ અશુભ સમય છે, આ સમયથી બચવાનું છે. કોઈ શુભ કાર્ય કરવું હોય, કોઈ જગ્યાએ બહાર જવું હોય તો આ સમયથી બચીને તમે કરી શકો છો. અભિજીત મુહૂર્ત એ 11:59થી 12:54 સુધીનું છે. બહુ જ સારો દિવસ છે. અને આજના ઉપાયની વાત કરું કે આજના દિવસે કયો ઉપાય કરવો જોઈએ, તો સૌ પ્રથમ તો આપ સૌ જાણો જ છો કે સ્નાન કરવા જાઓ ત્યારે દેશી અત્તરના 5 ટીપા તમારા નાહવાના જલમાં પધરાઈ એનાથી સ્નાન કરજો. સ્નાન કરીને બહાર આવી એક સફેદ કાગળમાં કપૂર લઈ લેજો, એનું પડીકું વારી દેજો, પોતાના પોકેટમાં ઉપરના ભાગે રાખજો. બીજું કામ એ કરવાનું છે કે દરો અને ગોળ આ બે લઈને ગણપતિ પાસે જવાનું છે. ગણપતિ દાદાના મંદિરે જઈ ગણપતિ દાદાને દરો અને ગોળ અર્પણ કરવાના છે, એમના દર્શન કરવાના છે. ઓમ નમો ગણપતાએ આ મંત્ર બોલવાનો છે અથવા ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્ર પણ બોલી શકો. સાયંકાળે એક હનુમાન ચાલીસા અને કાકભૂષણની રામાયણજીનો પાઠ હનુમાનજીને અર્પણ કરવાનો છે. રાત્રે સુવાના સમયે ભગવાન શ્રી ઠાકોરજીનું નામ લઈને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ તમારે બોલવાનો છે. જેનો જન્મદિવસ 11મી જૂન 2025 અને બુધવારના દિવસે આવ્યો છે તેવા લોકોએ ભગવાન મહાદેવના મંદિરે જવાનું છે. દૂધ અને હળદરનો મિક્સ કરી જલ સાથે ભગવાન શિવનો અભિષેક કરવાનો છે અને ગૌશાળામાં જઈને ગૌશાળામાં દાન કરી શકો અથવા ગાયોને લીલું ઘાસ ખવડાવી શકો. જેની મેરેજ એનિવર્સરી છે એવા કપલે, એવા બંને જણાએ ભગવાન લક્ષ્મીનારાયણના દર્શન કરવાના છે. સાથે સાથે કોઈ પણ અન્ન ક્ષેત્રમાં જઈને દાન કરવાનું છે. જો શક્ય હોય તો લીલા મગનું દાન અન્ન ક્ષેત્રમાં તમારે દાન કરવું જોઈએ. અન્ન ક્ષેત્ર તમને ન મળે તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને તમે લીલા મગનું દાન કરી શકો. કોઈ મંદિરમાં પણ તમે લીલા મગનું દાન કરી શકો. બસ આ જ ઉપાય તમારે 11મી જૂન 2025ના દિવસે કરવાનો છે. તમારું આખું વર્ષ બહુ ઉત્તમ રીતે પસાર થશે. અને ફરીથી પણ કહું, Dushyant pathak નામને સર્ચ કરજો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ પર મારા વિડીયો હોય છે. તમે નિત્ય આ ઉપાય કરશો તો તમારા જીવનમાંથી ભગવાનની કૃપાથી અવશ્ય સંઘર્ષ, ચિંતા, પીડા, દુઃખ ઓછું થશે. આજની ફરીથી એક ટિપ્સ આપું, જેના ઘરનો ઈશાન ખૂણો શુદ્ધ હોય તે ઘરની અંદર માનસિક શાંતિ અને આર્થિક સંપદા વધે છે. તો દરેકને પ્રાર્થના, પોતાના ઘરના ઈશાન ખૂણાને, ઈશાન ખૂણો એટલે ઉત્તર અને પૂર્વની મધ્યનો ખૂણો, એને ઈશાન ખૂણો કહેવાય. ઈશાન ખૂણાને શુદ્ધ રાખો. બસ નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.